Vadodara શહેરના સુરસાગરના કિનારે આવેલ મહારાણી ચિમનાબાઈ સ્ત્રી ઉદ્યોગાલય ખાતે ફેશન ક્યુરેટર મેહુલ સુથારની ફેશન વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફેશન ક્યુરેટર મેહુલ સુથાર દ્વારા તૈયાર કરવામાં આવેલ મોડલ દ્વારા રેમ્પ વોક કરવામાં આવ્યું હતું. 35થી વધુ યુવાનોએ રેમ્પ વોક કર્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ વડોદરા શહેરના મહારાણી રાધિકા રાજે ગાયકવાડ ઉપસ્થિત રહ્યા હતા અને યુવાનોને પ્રોત્સાહન આપ્યું હતું. કેટલાક મોડલ્સને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરના સુરસાગર પાસે આવેલ મહારાણી ચિમનાબાઈ સ્ત્રી ઉદ્યોગાલય ખાતે ફેશન ક્યુરેટર મેહુલ સુથારની વર્કશોપનું ફેશન મોડલિંગ વર્કશોપનું ફાઇનલ પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું, જેમાં વેસ્ટર્ન આઉટફિટ્સમાં યુવા મોડલ્સે રેમ્પ વોક કર્યું હતું. શ્રી મહારાણી ચિમનાબાઈ સ્ત્રી ઉદ્યોગાલય ખાતે ફેશન મોડલિંગના વર્કશોપનું ફાઇનલ પ્રેઝન્ટેશન વિદ્યાર્થીઓએ કર્યું હતું. આ પ્રેઝન્ટેશનમાં રેમ્પ વોક યોજાઈ હતી. આ રેમ્પ વોકમાં વન પીસ, ડંગરી, ટોપ, સ્કર્ટ, જેકેટ જેવા ડ્રેસિંગમાં 35 જેટલા યુવા મોડલ્સે ભાગ લીધો હતો. આ વર્કશોપ ફેશન ક્યુરેટર મેહુલ સુથાર દ્વારા યોજાયો હતો. આ પ્રસંગે મહારાણી રાધિકા રાજે ગાયકવાડ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કહ્યું હતું કે ફેશન ઇન્ડસ્ટ્રી પણ કરિયર બનાવવા માટે એક વિકલ્પ છે અને યુવાનોને અમે હંમેશા સપોર્ટ કરીએ છીએ. આ વર્કશોપ પણ તેનો જ એક ભાગ છે. તેમણે આ વર્કશોપના અને ફેશન ઉદ્યોગના કેટલાક મોડલ્સને સન્માનિત પણ કર્યા હતા.
આ મારે 2 દિવસનું મોડલિંગ વર્કશોપ મેહુલભાઈ સુતાર જોડે હતું અમારા મહારાણી ચિમનાબાઈ સ્ત્રી ઉદ્યોગાલયમાં અને બહુ જ સક્સેસફુલ વર્કશોપ રહ્યું છે. બહુ જ સારું ટર્નઆઉટ રહ્યું છે. ઘણા બધા યંગસ્ટર્સ આમાં જોડાયેલા છે અને આજે એમનું રેમ્પ વોક પણ છે અને એમને સર્ટિફિકેટ પણ આપશું. તો હું મેહુલભાઈને બહુ આભારી છું કે એમને આવું એક વર્કશોપ અહીંયા સંસ્થામાં ગોઠવ્યું.